તો AI બન્યો અભિશાપ. આપણે સૌ જાણીએ છીએ કે AIનું નિર્માણ એ આપણી સરળતા માટે અને આપણને વધારે ઉપયોગી બનવા માટે તેનું નિર્માણ કરવામાં આવ્યું છે, તેનો જન્મ થયો છે. પરંતુ ઘણા એવા લોકો છે કે જે AIનો એટલો ખરાબ રીતે ઉપયોગ કરી રહ્યા છે અને એનો દુરુપયોગ એટલી ખરાબ રીતે કરી રહ્યા છે કે એવી ઘટનાઓ બની રહી છે અત્યારે દરેક જગ્યાએ કે તે ખૂબ જ ઘાતકી સાબિત થઈ રહી છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિકિતા.
ધાર્મિક કૃત્ય વ્યક્તિ કરે છે, ખોટું કૃત્ય કરે છે ધાર્મિક, તો એને આતંકવાદી કહે છે. તો આને પણ હું એક આતંકવાદી જ કહીશ. તે આક્રોશ તો રહેવાનો જ છે.
તો આ ઘટના બની છે વડોદરામાં. વડોદરાનું વાતાવરણ ફરી એકવાર ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે AI દ્વારા. ત્યારે AIનો ઉપયોગ આ રીતે પણ લોકો કરશે તેવું AIનું જે નિર્માણ, જેને નિર્માણ કર્યું છે તેને કદાચ તો નહીં જ વિચાર્યું હોય. ત્યારે વડોદરાના સંવેદનશીલ વિસ્તાર ગણાતા એવા જૂની ઘડીમાં પથ્થરમારાની ઘટના બની. ઉશ્કેરાયેલા લઘુમતી સમાજના લોકોએ નવરાત્રી પંડાલને નિશાન બનાવ્યું. ત્યારે પથ્થરમારાની ઘટનાના સાક્ષી બન્યા ઈંટોના ભૂક્કા અને પગરખા. તો કેટલાક વાહનો અને લારી ગલ્લાને પણ ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું. આટલું જ નહીં, નાસ ભાગમાં પોતાના જીવને બચાવવા પગરખા છોડીને લોકો ત્યાંથી ભાગી ગયા અને વડોદરા સિટી પોલીસ સ્ટેશન પર લઘુમતી સમુદાયના લોકોનો ઘસારો જોવા મળ્યો. એટલે તમને થતું હશે કે આ ઘટનામાં એવું તો શું થયું છે કે આટલી મોટી આ ઘટના બની છે અને એ પણ AIના કારણે. ત્યારે તમને જણાવી દઈએ કે AIના માધ્યમથી મુસ્લિમોના પવિત્ર ધાર્મિક સ્થળની વિવાદિત પોસ્ટને લઈને આ મામલો બીચકાયો છે. જી હા, આ મામલામાં એ વસ્તુ છે કે એક હિન્દુ યુવક દ્વારા પોતાના સોશિયલ મીડિયા પર મુસ્લિમોનું જે એક પવિત્ર ધાર્મિક સ્થળ હોય તેની વિવાદિત પોસ્ટ મૂકવામાં આવી અને આ વિવાદિત પોસ્ટ સોશિયલ મીડિયા પર મૂકતા તે લોકોની લાગણી દુભાઈ અને મોટી સંખ્યામાં લઘુમતી સમાજના લોકો સિટી પોલીસ સ્ટેશન પહોંચી ગયા. ત્યારે મેં કીધું કે AI એ આપણા સારા ઉપયોગ માટે ને આપણા કામમાં સરળતા લાવવા માટે બનાવવામાં આવ્યું, તેનું નિર્માણ એના માટે કરવામાં આવ્યું છે. પરંતુ કહી શકાય ને કે મનુષ્ય જાત એક એવી વસ્તુ છે કે કોઈ પણ વસ્તુમાં ખરાબ વસ્તુ પહેલા શોધી કાઢશે.
કે આનો દુરુપયોગ કેવી રીતે કરવો, આને ખરાબ કેવી રીતે કરવી, અને એવું જ અહીંયા થયું છે. અને આના કારણે શું થાય છે કે આપણું જે ભારત દેશ છે, આપણું ભારત દેશ શેના માટે જાણીતું છે? વસુધૈવ કુટુંબકમ. આ જે એક સ્લોગન છે આપણા ભારતને રિપ્રેઝેન્ટ કરે છે કે દરેક સમાજના લોકો, દરેક ધર્મના લોકો એક થઈને સાથે રહે. એ પછી હિન્દુ છે, મુસલમાન છે, શીખ છે, ઈસાઈ છે, ક્રિશ્ચિયન છે, કોઈ પણ છે, પરંતુ અનેકતામાં એકતા છે ને બધા લોકો સાથે મળીને આગળ આવે અને દેશને આગળ લાવે, નહીં કે એકબીજાના જ ધર્મને લઈને તે લોકો બાજતા રહે. અને આ જૂથો વચ્ચે જે અત્યારે વિરોધો થતા હોય છે, અથડામણો થતી હોય છે, એટલી વધારે વાયોલન્ટ, એટલી વધારે ઘાતકી થઈ જાય છે કે આજુબાજુના જે નિર્દોષ લોકો છે તે તેનો ભોગ બનતા હોય છે. ત્યારે આ ઘટનામાં પણ મોટી સંખ્યામાં લઘુમતી સમાજના જે લોકો છે તે સિટી પોલીસ સ્ટેશન પહોંચી જાય છે અને આ જે ટોળું છે એ ટોળાએ ઉશ્કેરાઈને રસ્તો પણ બ્લોક કરી દીધો. અને આ ઘટનાની ગંભીરતા જોતા પોલીસ કાફલો તથા એડિશનલ પોલીસ કમિશનર પણ સ્થળ પર દોડી આવ્યા. હવે તમે વિચારો કે આ ઘટના એટલી હદ સુધી પહોંચી જાય છે કે રસ્તો જે બ્લોક કરી દે છે ને લોકોએ, રસ્તો ક્લિયર કરાવવા પોલીસે ધર્મગુરુઓની મદદ લેવી પડી અને પબ્લિક એનાઉન્સમેન્ટ કરવું પડ્યું. ત્યારે AI નો જે ઉપયોગ અત્યારે લોકો કરી રહ્યા છે તે ખરેખર હવે ભવિષ્યમાં જઈને ખૂબ જ વધારે ખરાબ સાબિત થઈ શકે છે. અને એક માણસ જ આ વસ્તુ કરી રહ્યું છે, માણસની સારા માટે, માણસના સારા ઉપયોગ માટે, તેની સરળતા માટે બનાવવામાં આવ્યું છે AI, પરંતુ તે ઘણા લોકોને સમજાતું નથી કે AIનો ઉપયોગ કઈ રીતે કરવો. ત્યારે આ ફરિયાદની બાહેધરી આપતા લઘુમતી સમુદાયના જે લોકો છે તે શાંત અને શાંતપણે આ રસ્તો પણ ક્લિયર કર્યો છે. અને આ ઘટનાને લઈને જે લઘુમતી સમાજનો એક વ્યક્તિ છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે, તો તે પણ સાંભળી લો.
હું તો મારી ફેમિલી સાથે બહાર હતો, પરંતુ વિસ્તારના છોકરાઓએ મને જાણ કરી કે કોઈ વ્યક્તિ, જેને હું વ્યક્તિ તો નહીં, જેવી રીતે કોઈ ધાર્મિક કૃત્ય વ્યક્તિ કરે છે, ખોટું કૃત્ય કરે છે ધાર્મિક, તો એને આતંકવાદી કહે છે. તો આને પણ હું એક આતંકવાદી જ કહીશ, જેણે મક્કા મદીનાના ફોટો સાથે પોતાનો ફોટો લગાડીને હિન્દુ ધાર્મિક સોંગ વગાડીને મુસ્લિમોની લાગણી દુભાઈ છે. એટલે તમામ લોકોની અને મુસ્લિમ સમાજની માંગને ધ્યાને રાખી અને એમની લાગણી ના દુભાય એને ધ્યાને રાખી સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબને અમે રજૂઆત કરી છે અને પીઆઈ સાહેબે અમને બાહેધરી આપી છે કે જે કોઈ આરોપી છે એ યાકુતપુરા જૂનીગઢી વિસ્તારનો છે અને એને તાત્કાલિક ધરપકડ કરી એના ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવશે.
સિટી પોલીસ સ્ટેશનમાં જે મુસ્લિમોનો જે આક્રોશ છે, એ આક્રોશ જે દેખાઈ રહ્યું છે, એના વિશે તમે શું કહેવા માંગો છો?
આક્રોશ તો દેખીતું છે, આક્રોશ તો રહેવાનો જ છે, કારણ કે મક્કા મદીના એ અમારા માટે સૌથી પાક જગ્યા છે અને રિસ્પેક્ટેડ છે. એટલે કોઈ વ્યક્તિને એની જો વેલ્યુ ખબર ના હોય તો એનો ફોટો કે વિડીયો નાખતા પહેલાં 10 વખત વિચારવું જોઈએ, કારણ કે આટલા મુસ્લિમ સમાજ એ વસ્તુને માથે મૂકે છે અને આવું ચલાવી લેવામાં નહીં આવે. જે પણ વ્યક્તિ છે એની ધરપકડ કરવામાં આવે. એના ઉપર અગાઉ પણ એવા ગુનાઓ થયેલા છે અને એને લીમવાલી મસ્જિદનો પણ એવો વિડીયો નાખેલો છે અગાઉ. એટલે આવા વ્યક્તિને પાસા કે તડીપાર કરવું જોઈએ એ મુસ્લિમ સમાજની માગણી છે.
ત્યારે હવે જે આગળનું જે ફ્યુચર જે છે, હવે આગળના જે યુથ છે, યંગસ્ટર્સ છે, તે આ બધી જ ઘટનાઓ જોઈને તે શું શીખવાના છે? ઓબ્વિયસલી વાયોલન્સ, કારણ કે દરેક જગ્યાએ અત્યારે જોઈ શકીએ છીએ કે કોઈ એવી જગ્યા નથી બાકી રહી કે જ્યાં આગળ AIની કોઈ એવી ઘણી એવી સારી વસ્તુઓ પણ છે, પરંતુ તેની સામે ખરાબ વસ્તુ છે વધારે અત્યારે વધારે માત્રામાં દેખાઈ રહી છે. વધારે ખરાબ કિસ્સાઓ AIને લઈને બની રહ્યા છે. લોકો હેરાન પરેશાન પણ થઈ રહ્યા છે. કેટલા લોકોને કહી શકાય કે બ્લેકમેલિંગ પણ એના થ્રુ કરવામાં આવી રહ્યું છે. એના દ્વારા કેટલાક લોકો એનો ફાયદો ઉઠાઈ રહ્યા છે, પૈસા પડાઈ રહ્યા છે અને બહુ ખરાબ એવી ઘટનાઓ અત્યારે AIના કારણે બની રહી છે. અને હવે આજે તમે જોઈ આ ઘટના પણ બની છે, તો આનાથી આગળના ફ્યુચર, હવે ફ્યુચરના જે લોકો હવે આવી રહ્યા છે, યંગસ્ટર્સ, એ લોકો શું શીખવાના છે? તે એક ખૂબ મોટો અહીંયા સવાલ ઊભો થઈ જશે કે હવે AI એ આશીર્વાદ રૂપે આપણને મળ્યું છે કે પછી એક અભિશાપ રૂપે?